મેલા ને બાર દીઠે ઉજળા રે.
અંદર મેલા ને બહાર દીઠે ઉજળા.
નામ મોટા ને કામ જેના ખોટા રે.
નામ મોટા ને કામ જેના ખોટા.
કોઈ જાશો ના એવાને આંગણે રે.
કોઈ જાશો ના એવાને આંગણે રે.
મહાપુરુષો કહે કે એના આંગણે ન જાઓ કે અંદરથી મેલો હોય, અંદરથી મેલો હોય ને બહારથી ઉજળો હોય, અંદર મેલા ને બહાર દીઠે ઉજળા રે, એના ઘરના આંગણે ક્યારે ન જાઓ. અંદરથી તો પાપ જ પડ્યું હોય, ઉપરથી બગલા જેવો દેખાતો હોય, તો એવાનો ક્યારે સંગ ન કરવો. નામ મોટા ને કામ ખોટા હોય. હા, નામ તો કે ફલાણિયા ભાઈ હો નહીં, ફલાણિયા ભાઈના કામ ખોટા હોય, તો એના ઘરના આંગણે ક્યારે જવું નહીં. સાહેબ, અમારા મહાપુરુષો આગળની કડીમાં કહે છે, હા. એ જમ જેવા મહેમાન જેને લાગતા રે.
મહેમાન જેને લાગતા.
એ જમ જેવા મહેમાન જેને લાગતા રે.
જમ જેવા મહેમાન જેને લાગતા.
એ જેની વાણીમાં નહીં આદર ભાવ છે રે.
જેની વાણીમાં નહીં આદર ભાવ છે.
એ જેની વાણીમાં નહીં આદર ભાવ છે રે.
જેની વાણીમાં નહીં આદર ભાવ છે.
એ કોઈ જાશો ના એવાને આંગણે રે.
કોઈ જાશો ના એવાના આંગણે.
ગોવિંદ મહેર કહે કે એના ઘરના આંગણે ન જાઓ કે જમ જેવા મહેમાન જેને લાગતા રે. તમે જોજો, કોકના ઘરે મહેમાન આવે ને તો લોકો મહેમાનોને જોઈને રાજી થાય, અને કોકના ઘરે મહેમાન આવે ને એટલે રોજ લોકો દુઃખી થાય, ક્યાંથી આવ્યા જમ જેવા હે. આમ જમ જેવા મહેમાન લાગતા હોય ને ભાઈ, એવાના ઘરના આંગણે જવું નહીં હે. મહેમાન તો ક્યાંથી ભાઈ, અમારા મહાપુરુષો કે ભાગ્યશાળી હોય જેના ઘરના આંગણે મહેમાન આવતા હોય છે. અતિથિ દેવો ભવ, મહેમાનોને દેવ કીધા છે, મહેમાનોને દેવ કીધા છે ભાઈ. ભાગ્યશાળી હોય જેના ઘરના આંગણે મહેમાન હોય. મારા સૌરાષ્ટ્ર કાઠિયાવાડની કહાવત છે, સૌરાષ્ટ્ર કાઠિયાવાડની કહાવત છે કે જેના ઘરના આંગણે રહી રહી મહેમાન આવતા હોય, જેના ઘરના આંગણે રહી રહી બેન દીકરી ભાણેજ અને સાધુ બ્રાહ્મણો આવતા હોય, અને રહી રહી જેના ઘરના આંગણે ગાય આવતી હોય, તો સમજી લેવાનું એના ઘરમાં ભગવાનનો વાસો છે. અને ગાયો આવતી બંધ થાય, ગાયની જગ્યાએ આકલા આવવાનું ચાલુ થાય, એટલે પોતપોતાની મેળી સમજી જવાનું ભાઈ. ભાગ્યશાળી હોય એના ઘરના આંગણે મહેમાન હોય. મહેમાન ક્યાંથી? મહેમાન તમારા જો પણ અતિથિ દેવો ભવ, કયા મહેમાનોને દેવ કીધા એ સાંભળી લો.
કે તમે કલ્પના ન કરી હોય, તમને ખબર ન હોય અને તમારા ઘરવાળા પૂરતું તમે જમવાનું બનાવ્યું હોય કે 5 જણા હોય તો 5 જણા જમવાનું બનાવ્યું અને અચાનક તમારા ઘરમાં કોઈ મહેમાન આવે અને તમારા સાથે આવી અને એ જમે તો સમજી લેવાનું કે મહેમાન નથી જમ્યો, એ તમારા ઘરે આવીને પોતે ઠાકોર ભગવાન આવી અને નારાયણ જમીન ગયા છે. એ મહેમાન નહીં, ભગવાન પોતે આવીને જમીન ગયા છે. કલ્પના ન કરી હોય અને અચાનક આવીને જાય તો, નહીંતર પછી આપણા પૂરતું જમવાનું બનાવ્યું હોય અને 2 જણા મહેમાન આવે અને બહેનોને પાછું રસોડે ચડવું પડે તો પછી જમ જેવા જ લાગે ને બહેનોને તો ભાઈ ક્યાંથી આવ્યા હે, બરાબર ને? પછી મોડા મોડા વાહન ખખડતા હોય હે. હા, અમારા જેવા તો ખબર પડી જાય કે આ રસોઈમાં ભાઈ હવે મજા આવે નહીં હે. અને મોડા મોડા વાહન ખખડતા જાય લાલ્યાન પપ્પા એ થોડા રસોડામાં આવે, શરમ બીજી આવે કે ના આવે તમને હે? અમને કહેવું તો જોઈએ ને પછી એ હોળી વચ્ચે હોપારી થાય ભાઈ હે, કોને કહેવું હે? બહેનોનો સ્વભાવ હોય પાછો હે. આ તમારી ભૂલ નથી, એવું ભગવાન શિવમાં પાર્વતીને કહ્યું, હું નથી કહેતો. ભગવાન શિવમાં પાર્વતીને શું કહે છે? હા, સુન સતી નારી સ્વભાવ, સુન સતી તવ નારી સ્વભાવ. આ સ્ત્રીનો સ્વભાવ હોય છે. સ્ત્રીનો સ્વભાવ શું હોય? એક તો રહી રહીને બોલ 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 બોલ, ઘરમાં થોડા ઘણો થોડા ઘણો કંકાસ કરવો હોય. આ સ્ત્રી.